ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિવસની ઠેર ઠેર વિવિધ રીતે જન્મદિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ આગેવાનો દ્વારા ઉજવણી કંઈક આ રીતે કરવામાં આવી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિન નિમિત્તે કામરેજના ભાજપ અને સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ તેમજ સામાજિક અગ્રણી દ્વારા પ્રાથમિક શાળા અને આંગણવાડીના નાના નાના ભૂલકાઓને ફ્રૂટ તેમજ બિસ્કિટના પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ જિલ્લા ભાજપના મહામંત્રી રાજુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીના જન્મદિન નિમિત્તે કામરેજના ભૈરવ કોલોની તેમજ વિવિધ આંગણવાડીઓમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા સંયોજક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના નાના ભૂલકાઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મુખ્યપ્રધાનને જન્મદિનની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના રાજુભાઈ પટેલ, ગણપતભાઈ બોરિયા, વિરલ રાઠોડ તેમજ દલપત રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી રાજુભાઈ, નામ અને હોદ્દો?
નામ રાજેશભાઈ મનહરભાઈ પટેલ, કામરેજ તાલુકાના સીમાડી ગામમાં નિવાસસ્થાન છે અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેનું દાયિત્વ છે.
રાજુભાઈ, આજે શું કાર્યક્રમ હતો અને અહીંયા શું વિતરણ કરવામાં આવ્યું? કેટલા વિદ્યાર્થીઓ હશે?
આજનો આ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડનો હતો. એમના સાનિધ્યમાં આજે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ નિમિત્તે આજે આ સેવા યજ્ઞરૂપી આહુતિમાં બાળકોને કેળા અને બિસ્કિટનું વિતરણ કરી આ સેવા યજ્ઞમાં મને પણ લાભ લેવાનો મોકો મળ્યો અને આમનું આમંત્રણ શ્રી વિરલભાઈ રાઠોડ અને રોહિતભાઈ, જેઓ સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના કામરેજના સંયોજક શ્રી છે, એમને મને આમંત્રણ આપ્યું અને આ યજ્ઞમાં આહુતિ આપવા માટે આમંત્રણ મેં સ્વીકારી અહીંયા સહર્ષ રીતે ઉપસ્થિત થયો છે અને મુખ્ય ગુજરાતના મુખ્યમંત્રીને આજના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા ભારતીય જનતા પાર્ટી અને સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ તરફથી હું પાઠવી છે.